ગુજરાતમાં કેવા પ્રકારની દારૂબંધી છે એ આપણે બધા જાણીએ છીએ. ત્યારે શંકરસિંહ વાઘેલા અનેક વખત કહી ચૂક્યા છીએ કે ગુજરાતમાં દારૂબંધી પ્રતિબંધ છે તે ઉઠાવવામાં આવે તો સરકારને મોટો ફાયદો થશે અને સારી ક્વોલિટીનું દારૂ ગુજરાતમાં મળે તો લોકોને નુકસાન ઓછું થશે. આવા નિવેદનો અનેક વખત સામે આવ્યા છે. આ રીતે ઉમેશ પટેલ જેઓ દીવના સાંસદ છે તેઓનું પણ એક નિવેદન સામે આવ્યું છે, તેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો ગુજરાતમાં દારૂબંધી કેવા પ્રકારની છે એ આપણે બધા જાણીએ છીએ, કારણ કે દારૂબંધી હોવાના કારણે ગુજરાતમાં વધુ પ્રમાણમાં અન્ય રાજ્યોમાંથી આ ગુજરાતમાં દારૂ મોટા પાયે ઠલવાય છે, કન્ટેનરો આખા ઠલવાતા હોય છે અને આવા કિસ્સા આપણે અનેક વખત જોઈ ચૂક્યા છીએ. ત્યારે ક્યારેક નેતાઓ છે તે નેતાઓ દારૂની ગુજરાતમાં છૂટી આપી દેવાની વાત કરતા હોય છે. ક્યારેક આ ગુજરાતમાં બંધ દારૂ હોવા છતાં પણ રેલમછેલ છે તેની પણ વાતો કરતા હોય છે. ત્યારે દીવ દમણના સાંસદ ઉમેશ પટેલ આજે દારૂ વિશે બોલ્યા છે તે સાંભળો.
ગુજરાતમાં દારૂ બેફામ રીતે વેચાય છે. જેટલો ઇઝી દમણમાં નથી દારૂ અવેલેબલ થતો, એનાથી વધારે ઇઝી રીતે ગુજરાતમાં દારૂ અવેલેબલ છે અને તેનું દ્રષ્ટાંત આ વીર નર્મદ યુનિવર્સિટીમાં થયેલો દારૂનો કાંડ છે. હવે મને બતાવો કે વીર નર્મદ યુનિવર્સિટીમાં દારૂ કેવી રીતે પહોંચ્યો? શું ઉડીને ગયો કે ટનલમાંથી ગયો? જ્યારે દરેક ચેકપોસ્ટ પર હરેક વ્યક્તિને ટિફિન તકની તલાશી થતી હોય, નાનામાં નાનો માણસ અને સામાન્યમાં સામાન્ય માણસની ગાડીઓ ચેક થતી હોય, બાઇકો ચેક થતી હોય, રિક્ષાઓ ચેક થતી હોય, બસો ચેક થતી હોય, વ્યક્તિગત માણસોની તપાસ થતી હોય, તો આ દારૂ આટલી મોટી મોટી માત્રામાં કેવી રીતે પહોંચી જાય છે, મને જરા બતાવો. શું એમાં પોલીસોને જાણ નથી? શું પોલિટિશિયનોને જાણ નથી? તમે ગુજરાતમાં આટલી માત્રામાં દારૂ વેચાય છે એ બધાને જ જાણકારી છે. મેં તો કહું છું કે ભાઈ, ગુજરાતમાં દારૂબંધી હટાવી લો, જેથી ગુજરાતમાં મોટા મોટું રેવન્યુની આવક થાય, ગુજરાત સાથે સાથે ભારત સરકારની પણ રેવન્યુની આવક થાય. બાકી દારૂ તો આમો પીતા જ છે. આમ સરકારની તિજોરીની જગ્યાએ પાવરફુલ પોલિટિશિયનોના ઘરમાં તિજોરી ભરાય છે, મોટા મોટા અધિકારી અને પોલીસ અધિકારીઓની ઘરની તિજોરી ભરાય છે અને આમાં મોટા માણસો અયાસી કરે છે, મોજ મસ્તી કરે છે અને નાનો માણસ, ગરીબ માણસ નિમ્ન કક્ષાની દારૂ પીને મરે છે અને આવા નાના નાના કેસોમાં બિચારો સપડાય છે અને તે જ તકલીફ ભોગવે છે. 31st પર બી મેં કીધું જ હતું, આ એક દિવસ માત્રની કામગીરી છે જે સામાન્ય માણસોને, પર્યટકોને હેરાન કરવા માટેની છે.
બાકી ગુજરાતમાં દારૂબંધી જેવું કંઈ છે નહીં, એ તો કાગળ ઉપર દારૂબંધી છે. લોકોને હેરાન કરવામાં આવ્યા, પરેશાન કરવામાં આવ્યા. 31stના દિવસે નાકા નાકા ઉપર ઊભી રહીને રીતસરની ઉઘરાણી કરાય છે, લોકોને તકલીફ અપાય છે અને તેના કારણે અમારા પ્રદેશના લોકોને હેરાનગતિ થાય છે, અમારો ટુરિઝમનો ધંધો બગડે છે, અમારા વેપારીઓ હેરાન થાય છે અને અમને બધાને જ પરેશાન થાય કરે છે. એટલે હું પાછો કહું છું, વીર નર્મદ યુનિવર્સિટીમાં થયેલા કાંડમાં નાના માણસો દંડાશે અને મોટા માણસો બચી જશે. આમ પણ ગુજરાતમાં 28 કે 30 જગ્યા ઉપર તો બધી દારૂની પરવાનગી અપાઈ જ છે. અને મજાની વાત છે કે બીજા ફ્રી સ્ટેટ દારૂ જ્યાં જ્યાં છે ત્યાંના માણસો ત્યાં ગુજરાત જઈને પી શકે, મોટા માણસો આનંદ કરી શકે, પણ નાનો માણસ આનંદ નથી કરી શકતો. આ જ તકલીફ છે ને ત્યાં મોટા માણસોને મસ્તી છે ને નાનો માણસ બિચારો ગરીબ માણસ, સામાન્ય માણસ દંડાય છે. એટલે કહું છું કે ભાઈ, દારૂ ગુજરાતમાં
સાંભળ્યું એ મુજબ આ દીવના સાંસદ ઉમેશ પટેલ છે અને તેઓનું કહેવું છે કે ગુજરાતમાં પ્રતિબંધિત દારૂ વેચાણ કરવા માટેની પરમિશન સરકાર દ્વારા આપવામાં આવે, આવું નિવેદન સામે આવ્યું છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.